નમસ્કાર મિત્રો, Marutinandan tuition ક્લાસની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયારના વાણિજ્ય વ્યવસ્થાના પ્રથમ પ્રકરણ ધંધાનું સ્વરૂપ, તેના હેતુ અને કાર્યક્ષેત્ર વિશે માહિતી મેળવવાની. તો આજે આપણો ક્લાસ ચાલુ કરીએ કે જેમાં સૌપ્રથમ આપણે આ પ્રકરણની અંદર કઈ માહિતી આવવાની જે છે એના વિશે આપણે ચર્ચા કરી લઈએ. તો સૌથી પહેલામાં પહેલું ધંધાકીય હિસાબોની વાતચીત કરવામાં આવે એટલે કે વાણિજ્ય સંચાલનમાં તો સૌથી પહેલી જે જરૂરત પડે છે એ છે આર્થિક પ્રવૃત્તિની. કારણ કે કોઈ પણ બાબતે જ્યારે આપણે ચર્ચા કરતા હોય તો એ પ્રવૃત્તિમાં નાણું જોડાયેલું છે કે નાણું જોડાયેલું નથી એના માટેની ચર્ચા કરવી. એટલે કે આર્થિક પ્રવૃત્તિ, એની સાથે બીજો પોઈન્ટ આવશે કે જે બિન આર્થિક પ્રવૃત્તિ આવશે. અને આની સાથે આપણે આર્થિક પ્રવૃત્તિના પ્રકાર વિશે માહિતી મેળવીએ. કારણ કે જ્યારે કે કોઈ પણ ધંધાની વાતચીત થતી હોય એટલે કે પ્રવૃત્તિની જ્યારે વાતચીત કરતા હોય તો પ્રવૃત્તિ મુખ્યત્વે ત્રણ ભાગમાં વહેંચાયેલી છે. એક નંબર પહેલો ધંધો છે, બીજું જે છે વ્યવસાય છે અને ત્રીજું એની સેવા છે. તો જ્યારે ધંધાની વાતચીત આપણે કરતા હોય તો હિસાબી પદ્ધતિમાં ધંધાની વાત થાય એટલે વ્યક્તિ નફો મેળવવા માટે એ ધંધો કરે છે એવું આપણે કહી શકીએ. પણ જ્યારે વ્યવસાયની વાતચીત કરતા હોય તો વ્યક્તિ પોતે પોતાની કરેલા કાર્યના બદલામાં એ ફી મેળવવા માટે એ પોતે કાર્ય કરતો હોય છે કે જે પોતાના નફા સાથે જોડાયેલો નથી, પરંતુ એને પોતાના કાર્યના બદલામાં એ ફી મળે છે. અને ત્રીજું ક્ષેત્ર જે છે એ છે રોજગારનું, કે જેમાં વ્યક્તિ પોતે બીજી વ્યક્તિ પાસે કામ કરવા જાય છે, એટલે કે કંપની છે, કારખાનું છે, ફેક્ટરી છે કે અન્ય કોઈ સંસ્થા છે કે જ્યાં પોતે કામ કરે છે અને કામના બદલામાં તે પગાર સ્વરૂપે એ પોતાના નાણાં મેળવે છે. ઓકે, તો આ મુખ્યત્વે ત્રણ બાબતો વિશે આપણે આ ચેપ્ટરમાં ચર્ચા કરવાની છે. આ સાથે બીજી જે બાબતો જે છે તે કે ધંધાકીય પ્રવૃત્તિમાં એનું કેવી રીતે આપણે વર્ગીકરણ કરી શકીએ, કે જેમાં સૌપ્રથમ જે વાત છે તે છે વેપારની વાત છે. બીજું જે આવશે કે જેની અંદર આપણે વાણિજ્ય બાબતે ચર્ચા કરીશું અને ત્રીજું જે છે તે ઉદ્યોગ સાથેની આપણે ચર્ચા કરીશું, ઓકે, કે જેમાં તેનો અર્થ, એની લાક્ષણિકતા અને એના પ્રકારો વિશે ડિટેલમાં આપણે માહિતી મેળવીશું. તો ચાલો આજે આપણે પહેલો જે મુદ્દો છે આપણો કે તેની બાબતે આપણે ચર્ચા કરીએ કે આર્થિક પ્રવૃત્તિ. તો આર્થિક પ્રવૃત્તિ આપણે કોને કહી શકીએ?
તો કોમર્સની ભાષામાં એકાઉન્ટની અંદર પણ આર્થિક પ્રવૃત્તિ સમજાવવામાં આવશે, અર્થશાસ્ત્રની અંદર પણ આર્થિક પ્રવૃત્તિ સમજાવવામાં આવશે, અને એનો એ જ મુદ્દો આપણને વાણિજ્ય સંચાલન એટલે કે બીએમાં પણ સમજવાનો છે. તો વિષયના આધારે આપણે વ્યાખ્યામાં ફેરફાર કરી શકીએ છીએ, પણ તેનો મૂળ તત્વ તો એક જ રહેવાનું છે કે જેમ કે આર્થિક પ્રવૃત્તિની જ્યારે વાતચીત થતી હોય ત્યારે આર્થિક લાભ કે નાણાકીય વળતર મેળવવાના હેતુથી કરવામાં આવતી પ્રવૃત્તિ છે. કોઈ પણ વ્યક્તિ જ્યારે કાર્ય કરતી હોય તો એ પોતે આર્થિક લાભ મેળવવા માટે કાર્ય કરતી હોય છે, અને બીજું શું છે કે એને વળતર જોઈતું હોય, એટલે માનો કે ધંધો કરે છે તો એને નફો જોઈએ છે, અને જો નોકરી કરે છે તો એને પગાર જોઈએ છે, અને કોઈ સેવા આપે છે તો એના બદલામાં એને ફી જોઈએ છે. પણ આ બધા જ કાર્યો એના આર્થિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા રહેશે. તો આની સાથે બીજી જે ચર્ચા કરીએ આપણે તો બિન આર્થિક પ્રવૃત્તિ. તો બિન આર્થિક પ્રવૃત્તિ આપણે કોને કહીશું? તો એવી કોઈ પણ પ્રવૃત્તિ કે જેમાં એ પ્રવૃત્તિ કર્યા પછી તેનું કોઈ પણ નાણાકીય મૂલ્ય આંકી ના શકાતું હોય. એટલે કે જ્યારે પ્રવૃત્તિની વાતચીત કરતા હોય ત્યારે તેનો હેતુ નાણાકીય વળતર મેળવવાનો ના હોય, માત્ર ને માત્ર એ પોતે સેવા આપવા માંગતો હોય અથવા પોતે કોઈક સમાજને મદદરૂપ થઈ શકે એવું કાર્ય કરવા માંગતો હોય, તો એવા સમયે જે પ્રવૃત્તિ કરવામાં આવશે એ પ્રવૃત્તિ બિન આર્થિક પ્રવૃત્તિ તરીકે ઓળખાશે. ઉદાહરણની અંદર આપણને આપ્યું છે કે ભાઈ જે સમાજ સેવક જે છે કે જે સમાજ સેવાની પ્રવૃત્તિ કરે છે, એની સાથે માતા પિતા પોતાના બાળકોને ઉછેરે છે, કોમી એકતા માટે પ્રચાર કરતા કાર્યકરો છે, અને ભૂકંપ તથા સુનામી જેવી કુદરતી હોનારત વખતે સેવા કાર્ય કરતા સેવાભાવી સંસ્થાઓ છે. તો આ દરેકે દરેક સેવાભાવી સંસ્થાઓ કે જે પોતે કોઈ પણ જાતના નાણાં મેળવતા નથી અને એ પોતે પ્રવૃત્તિ કરે છે, તો આવી પ્રવૃત્તિને આપણે બિન આર્થિક પ્રવૃત્તિ તરીકે ઓળખી શકીએ. જ્યારે પરીક્ષાની વાતચીત થતી હોય અને ત્યારે પ્રશ્ન પૂછાય કે ભાઈ આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિનો તફાવત સમજાવો, તો એ વખતે આપણે કયા કયા મુદ્દાને એને ધ્યાનમાં લેવા અને એના આધારે જ આપણે એ પ્રશ્નમાં જવાબ લખવાનો. તો એવા મુદ્દાઓની જો આપણે વાતચીત કરીએ તો સૌથી પહેલામાં પહેલો એનો હેતુ હોવો જોઈએ. સામાન્ય ભાષામાં આપણે એને વ્યાખ્યા પણ કહી શકીએ કે જ્યારે આર્થિક પ્રવૃત્તિની વાત થતી હોય તો આપણે એનો હેતુ શું છે? તો આર્થિક લાભ મેળવવાનો. માનો કે આર્થિક લાભ શબ્દ યાદ નથી આવતો, તો આર્થિક પ્રવૃત્તિનો હેતુ નાણું મેળવવાનો છે. અને બિન આર્થિક પ્રવૃત્તિનો હેતુ તો માત્ર સેવાકીય પ્રવૃત્તિ કરવાનો છે, તેમાં કોઈ પણ જાતનું નાણું મેળવવાનો એનો હેતુ નથી. એકમાં હા લખી દો અને બીજામાં ના લખી દો તો પણ ચાલે. એટલે આપણને એક લખી નાખ્યું છે કે આર્થિક લાભ મેળવવાનો હેતુ એટલે આર્થિક પ્રવૃત્તિ, અને જ્યારે સામાજિક સેવા, માનવ સેવા, દેશ સેવા નો હેતુ હોય તેવી પ્રવૃત્તિને આપણે બિન આર્થિક પ્રવૃત્તિ કહી શકીએ. બીજી બાબતનું જે કહીએ કે એમાં અપેક્ષા શું છે, તો જે પ્રકારનું માણસ કામ કરતો હશે એ પ્રકારની અપેક્ષા હશે. કે જેમ કે ધંધો કરતો હશે તેને નફાની અપેક્ષા હશે, કોઈ જગ્યાએ નોકરી કરતો હશે તેને પગારની અપેક્ષા હશે, કોઈ સેવાકીય પ્રવૃત્તિ આપતો હશે જેમ કે વકીલ છે, ડોક્ટર છે, એક શિક્ષક છે, કે જે પોતે પોતાનું કામ કરી અને ફી મેળવતા હોય છે, તે ફી મેળવવાની આશા રાખે છે. ઓકે, એટલે કે નફો, પગાર, ફી અને મહત્તમ સંપત્તિ મેળવવાની અપેક્ષા. કારણ કે માણસ કોઈ પણ કામ કરે છે તો છેલ્લે તેને સંપત્તિ જ આવે છે. રૂપિયા જેટલા પણ કમાશે એ બધા કોઈક કોઈક જગ્યાએ રોકાણ કરશે. પણ બીજા પોઈન્ટમાં પણ સેમ ટુ સેમ શબ્દો તમે લખી શકો. અહીંયા ઉપર પણ લખ્યું છે કે સામાજિક સેવા, માનવ સેવા, દેશ સેવા. તો જ્યારે અહીંયા આગળ દેશ સેવા અને સમાજ સેવાની અપેક્ષા હોય છે. ઓકે, ત્રીજી વસ્તુ કઈ છે કે ભાઈ એના પ્રકારો કયા કયા હોવા જોઈએ? તો જ્યારે ધંધાકીય એકમની અંદર આપણે વાતચીત કરતા હોય તો આર્થિક પ્રવૃત્તિના મુખ્ય ત્રણ પ્રકાર આપેલા છે. એક ધંધો, બીજો એનો વ્યવસાય અને ત્રીજું રોજગાર. કે ત્રણ ક્ષેત્રમાંથી માણસ પોતાના નાણાં મેળવે છે. અને બિન આર્થિક પ્રવૃત્તિની વાતચીત કરીએ તો એમાં કોઈ જ પ્રકાર હોતા નથી, કારણ કે એમાં કોઈ પણ જગ્યાએ એને નાણાં મેળવવાના નથી. એટલે એનો એક જ પ્રકાર છે, સેવા. માત્ર ને માત્ર સેવા એ જ એનો પ્રકાર છે. ઓકે, અને છેલ્લું જે છે કે એનું જોખમ છે, કે જ્યારે જોખમની વાતચીત કરવામાં આવે તો માણસ જ્યારે પોતે કામ કરતો હોય તો એમાં જોખમ રહેલું છે. માણસ ધંધો કરે છે તો એને વેચાણ કર્યા પછી નફો થશે કે નહીં થશે એનું જોખમ છે. અથવા તો એ પોતે જે જગ્યાએ કામ કરે છે કે પોતાનો માલ કે જ્યાં રાખેલો છે ત્યાં આગળ કોઈ આકસ્મિક અકસ્માત થશે કે નહીં થાય એનું એને ટેન્શન હોય છે. માલ ખરીદ્યો છે તો વેચાશે કે નહીં વેચાશે એ પણ એને ચિંતા હોય છે. માણસ નોકરી કરે છે તો એને આજીવન નોકરી મળશે કે નહીં મળશે, કંપનીમાંથી છૂટા કરી દેશે તો એને એની ચિંતા હોય છે.
માણસ વ્યવસાય લઈને બેઠેલો છે તો એને પણ ચિંતા છે. એક ડૉક્ટર લઈને બેઠેલો છે, એને એમ હશે કે મને પેશન્ટ મળશે કે નહીં મળે. વકીલ છે તો વકીલને સાચું ખોટું નથી જોવું, પણ એને એમ છે કે મને કોઈ કેસ મળશે કે નહીં મળે. એક શિક્ષક છે તે પોતે વિચારે કે મને વિદ્યાર્થી મળશે કે નહીં મળે, મને વિદ્યાર્થી મળશે તો હું ભણાવીશ ને ભણાવીશ તો જ મને ફી મળશે. તો અહીં આગળની જે વસ્તુ છે કે જેમાં જોખમ અને અનિશ્ચિતતા ખૂબ જ વધારે રહેલી છે. આજે નાણાં મળે છે તો કદાચ કાલે નાણાં ના પણ મળે, પણ જ્યારે સેવાની વાતચીત આવે તો એમાં કોઈ પણ જોખમ કે અનિશ્ચિતતા રહેલા હોતા નથી, કારણ કે એમાં કોઈ પણ નાણાંની જવાબદારી નથી. સેવા માણસ ગમે તે જગ્યાએ કરી શકે, બરાબર છે. તો આ રીતે આપણો જે મુખ્ય પોઈન્ટ જે છે એ આપણે અહીંયા પૂરો થયો, કે જે પહેલો અને પાયાનો પોઈન્ટ ગણાય, કે જેમાં એકાઉન્ટ લઈ લો, અર્થશાસ્ત્ર લઈ લો કે બીએ આપણું વાણિજ્ય સંચાલન, દરેકે દરેકમાં પાયાની જરૂરિયાત આપણી આર્થિક અને બિન આર્થિક પ્રવૃત્તિ સાથે જોડાયેલી. આવતા લેક્ચરની અંદર આપણે બાકીના નવા પોઈન્ટ વિશે ચર્ચા કરીશું.